વધેલી રોટલીને તમે આમ જ ખાઈ જાઓ છો? એક ટેસ્ટી અને હેલ્ધી રેસિપી બનાવીને તો જુઓ, ખરેખર બહુ જ મજા પડી જશે. સૌથી પહેલાં એક રોટલી લેવાની છે, ત્યાર પછી એને આ રીતે ટુકડાઓમાં કટ કરી લઈશું. આને તેલ વડે શેકી પણ શકો છો અથવા તળી પણ શકો છો. ત્યાર પછી આપણે શું કરીશું? એક બાઉલની અંદર ડુંગળી, ટામેટું ઝીણું સમારી લેવાનું છે, સ્વાદ અનુસાર મીઠું, મરચું અને થોડું ટોમેટો કેચઅપ એડ કરવો. સેલો ફ્રાય કરેલી આ રોટલી એ ડીપ સાથે ખરેખર બહુ જ સરસ લાગશે. અહીંયા મેં લઈ લીધા છે બહુ જ બધા સિંગદાણા. જ્યારે પણ આપણે સિંગદાણાની આ રીતે બહુ જ બધી ખરીદી કરી દઈએ છીએ ત્યારે શું કરીએ છીએ? અને પોલિથીનમાં રાખી અને એમને એમ મૂકી દેતા હોઈએ છીએ અથવા કોઈ પણ ડબ્બાની અંદર ભરી અને એમ જ મૂકી દઈએ છીએ. બટ બિલકુલ પણ આવું ન કરવું જોઈએ. આમ કરવાથી અંદરનો બગાડ થાય છે, મતલબ કે જે આ સિંગદાણા છે એ બગડી જતા હોય છે ઝડપથી. તો તેના માટે મારા જોડે એક બેસ્ટ ઓપ્શન છે. તો આના માટે આપણે એક ડબ્બો લઈશું અને સિંગદાણા એમાં મૂકી અને એને ફ્રીઝમાં મૂકી દઈશું. આમ કરવાથી લાંબા સમય સુધી સિંગદાણા બગડશે નહીં, બહુ જ સરસ રહે. સૌથી પહેલાં તમારે એક ડુંગળી લેવાની છે. ડુંગળી ઉપરની જે છાલ છે એને દૂર કરી દેવાની છે. અત્યારે હું આ ડુંગળીને તવી પર મૂકું છું. તમારે શું કરવાનું છે? સૌથી પહેલાં એક તપેલી લઈ તેલ એડ કરવાનું છે, ડુંગળી એડ કરવાની છે અને ત્યાર પછી એની અંદર ફક્ત 2 ચમચી જેટલી ખાંડ એડ કરવાની. આમ કરવાથી જે ડુંગળી છે એ ઝડપથી કૂક થઈ જશે અને ઝડપથી બ્રાઉન થઈ જશે અને જેનો ટેસ્ટ છે એ કંઈક અલગ જ હશે. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. બાય.